तूवेरा 1200 થી 2056 તલ 2200 થી 2310 રૂપિયા અરડaje 1410 થી 1675 સોયાબીન 800 થી 873 રૂપિયા ઘણા 1150 થી 1810 રૂપિયા ચાડીમોકફડી 1000 થી 1304 ધાણિયા 1300 થી 1985 જૂનાગઢમાં જીરાની જો વાત કરીએ तो बेतालीसौ रूपयान सौ सीतेर थी कर सी सौ पचास रो आठ सौ नव सौ पंचावन अजमो थी पच्चीसोतालीसौ बीस रूपया धाणा करिए तो सौ बीस धाणी आज थी, थी पच्चीसो रुपया अडी मकफडी 900 થી 1170 ણીમકફડી 1000 થી 1200 રૂપિયા કપાસ 1100 થી 1650 કિરાણી જો વાત કરીએ જામનગર માં તો 3000 થી 5245 રૂપિયા વાત કરીએ અમરેલી ની ઘાવાજે 405 થી 542 સોયાબીન 812 થી 820 એરંડો 1062 થી 1111 રૂપિયા अठावी सौ पचास झीण मगफी आठ सौ एग्सो सत्ता जाडी मगफी आठ सौर सो, तो सो, सो, तो सो, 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 सो पिस्तालीस कपास एक हजार पचास ठीक सोल थी सो चौबीस रुपया

अलद्वी बात करिए तो एक हजार एक थी सत्तर सौ एकतालीस नौ सौ एक चौदह एक चौदसो एक, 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 एक। लसण आज एक हजार एक चौबीसो एक आग बात करिए जो गोडल मफेद चनानी तो अगर सौ एक तेवीसो एक धाणा एक हजार सौ एक हाणी 1051 થી 1461 ચોડી 1101 થી 1101 જીણીમકફડી 821 થી 1261 ગાડીમકફડી 711 થી 1311 અપાસ 1151 થી 1606 રૂપિયા બોંડલ માં નવા ધાણા ની વાત કરીએ તો 1051 થી 2251 નવી ધાણી આજે અગિયારસો એકાવન થી છત્રીસો એક રૂપિયા એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે તો પાંત્રીસો રૂપિયાથી ત્રેપનસો છવ્વીસ રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ જીરા માર્કેટની જો આજે વાત કરીએ તો છેલ્લા બે દિવસથી જીરા માર્કેટમાં કોઈ જ મોટો ઘટાડો જોવા મળેલો નથી અને મોટો વધારો પણ જોવા મળેલો નથી માર્કેટ સ્થિર જોવા મળેલી છે જીરા બજારમાં વિડીયોમાં માન સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર